હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગ્રાઉન્ડમાં, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, આજે વાર છે શનિવાર, તારીખ છે 8/11/2025. લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો 8200 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 1400 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે લાલ અને સફેદ ડુંગળીના બંનેના બજાર ભાવ લાઈવ હરાજીમાં જઈને જોવાના છે, તો વિડીયો એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ એક રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બરોબર? અને ફેસબુકની અંદર તમે વિડીયો જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ, અધર અપડેટ બધું મળે છે આ આઈડીમાં અને ચેનલમાં. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ અને ફોલો કરી લો. અને એક તમને રિક્વેસ્ટ છે કે આ વિડીયો હર ખેડૂત સુધી શેર કરી દો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજના લાલ અને સફેદ ડુંગળીના આ ભાવ ચાલી રહ્યા છે, બરોબર? એકડે એકથી તમને બધા વકલ બતાવવાનો છો, વિડીયો સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો. કેવા રહેશે બજાર ભાવ, ચાલો જઈએ છીએ હરાજીમાં અને જોઈએ.
44, 45, 47, 48, 48, 49, 49 રૂપિયા 50, 50, 51, 52, 53, 54, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 53, 153, 54, 54 રૂપિયા, 54, 54 રૂપિયા, 54, 55, 55, 56, 56 રૂપિયા, 156, 56, 57, 57, 58, 58 રૂપિયા, 58, 58 રૂપિયા, 58, 59, 59 રૂપિયા, 59, 59, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 100, 61, 61 રૂપિયા, 61, 61, 62, 62 રૂપિયા, 162 ને ત્રણ વાર જેપી 162 રૂપિયા નવો માલ મીડિયમ.
162 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. 20 કિલોનો ભાવ ગયો છે. APMC Mahuva નવી ડુંગળી છે, સફેદ ડુંગળીમાં જોઈ શકો છો મિત્રો, નવો માલ છે, નવી ડુંગળી છે. જોઈએ કેટલા ભાવ આવે છે.
હાલો ભાઈ, કેટલા હતા ભાઈ? જોવા તો જો યાર, જોવા તો જો.
એ ભાઈ જોવા જો.
નવી ડુંગળી છે મિત્રો.
તમારી ડિમાન્ડ 151 રૂપિયા, 125, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 125 રૂપિયા, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 47, 50, 51, 52, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, 152, 52 રૂપિયા, બોલ ભાઈ, 152 રૂપિયા, 53, 53 રૂપિયા, 153, 53 રૂપિયા, 54, 55, 56, 57, 57 રૂપિયા, 157, 57, 58, 59, 60, 61, 1 62, 62 રૂપિયા, 162, 62 રૂપિયા છે ભાઈ કોઈ 162,
હજી આગું છે ભાઈ. હાવ હુકી મઠડી છે ભાઈ. સાહેબ એક મિનિટ આ જોઈ લો, આમ જો હાવ હુકી છે. એક મિનિટ ઓલા ભાઈ સારું છે હુકું.
62 રૂપિયા,
એક મિનિટ ઉભા રહે.
162, 62 રૂપિયા, 62 ને ત્રણ વાર એ બી 162 રૂપિયા નવી ડુંગળી સફેદ.
નવો માલ 162.
મિત્રો, નવી ડુંગળી છે, જોઈ શકો છો. 162 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો. APMC Mahuva નવી ડુંગળીનો ભાવ 162.
દિવસ રવિવાર કને રવિવાર
દિવસના એક કાંઈ બપોર પછી
24 કલાક ઉપરનો ટાઈમ આપે છે.
24 કલાક ઉપરનો ટાઈમ આપું છું, પછી કહેતા નહીં.
હાલો 50 લે લો.
ડુંગળી ઉપાડવા માટે સૂચના આપી, માલ પડ્યો હોય.
બાપા 200 રૂપિયા, 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 11 11 રૂપિયા, 11 12 13 15 17 18 20 22 25 26 27 38 31 32 35 37 27 40 41 42 50 52 253 54 56 17 18 1 5 4 6 5 8 6 8 70 70 રૂપિયા 270 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 ને 71
હાલો ભાઈ, સારું છે એલા ભાઈ.
71 રૂપિયા 271 71 રૂપિયા 75 75 રૂપિયા 200 75 રૂપિયા 75 બનુભાઈ 75 રૂપિયા 200 75 76 76 રૂપિયા 81 82 85 86 87 રૂપિયા 287
275.
88 રૂપિયા 287 88 રૂપિયા 88 કેટલા છે? 88 ત્રણ વાર ભાઈ. નહીં નહીં, હર્ષ
287 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, સફેદ ડુંગળીનો ભાવ.
400 રૂપિયા નવા આવ્યા અનિલભાઈ, નવા આવ્યા છે હજી. 411 11 રૂપિયા 11 11 રૂપિયા 411 51 કેટલા કહું કોઈના? 21 21 રૂપિયા 21 21 રૂપિયા 21 21 રૂપિયા 421 31 51 51 રૂપિયા 451 51 રૂપિયા બોલતા કોઈ 451 71 કરો અનિલભાઈ. 51 રૂપિયા 51 51 રૂપિયા 451 51 રૂપિયા બોલભાઈ કોઈ 451 છે ભાઈ? કોઈ જો જાય છે ભાઈ? 451 આપી દો ભાઈ. 51 રૂપિયા 451 51 રૂપિયા બોલભાઈ કોઈ 451 ને 52 52 53 53 રૂપિયા 453 53 રૂપિયા 53 53 456 54 55 55 રૂપિયા 455 56 56 રૂપિયા 56 રૂપિયા 456 56 સુરત તેની ભાઈ તું 56 ત્રણ વાર 456
મિત્રો, 456 રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો, સફેદ ડુંગળીનો ઊંચો ભાવ ગયો છે, 456, મહુવા માર્કેટિંગ યાર્ડ, 20 કિલોનો.
3 4 5 6 7 8 9 10 11 12 3 રૂપિયા 130 31 31 રૂપિયા 31 32 રૂપિયા 32 32 32 રૂપિયા 32 32 ને 33 34 35 36 37 38 39 40 41 42 43 43 44 45 47 48 48 49 50 50
150 રૂપિયા ભાવ આવ્યો છે બદલાનો, જોઈ શકો.
50 50 ભાણા સીધી ટીમોને. કાળુભાઈ ઉપર બી આવો.
160 60 રૂપિયા બોલ.
અરે ભાઈ, હાલો, ભનુભાઈ દોસ્તારની છે.
65 રૂપિયા 65 65 રૂપિયા 65 65 રૂપિયા 100 હે 66 66 રૂપિયા 66 66 રૂપિયા 66 67 67 રૂપિયા 67 68 68 રૂપિયા 68 68 રૂપિયા 168 69
હલો, લાલ ડુંગળીની હરાજી ચાલી, સફેદની પૂરી થઈ.
પીછે વેચના છે.
70 71 72 73 74 75 રૂપિયા 174 74 ને 74 75 73 78 78 રૂપિયા 178 78 178 78 રૂપિયા 78 78 ને 79 80 81 82 83 83 રૂપિયા 183 ને ત્રણ વાર હિરેન 100.
એક મિનિટ સાહેબ, એક છેલ લાવવા દે, એક છેલ લાવવા દે, એક મિનિટ સાહેબ. કાળુભાઈ સારું છે, કાળુભાઈ હાલો.
183 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો 20 કિલોનો, જોઈ શકો છો 183 20 કેજી. મિત્રો નવી ડુંગળી આવી છે, જોઈ શકો છો.
100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા 100 100 ને 100 રૂપિયા 100 ને 1 1 રૂપિયા 1 1 2 3 4 5 6 6 રૂપિયા 106 7 8 9 10 11 12 13 14 14 ત્રણ વાર વિશ્વાસ છે 2 55 60 65 70 75 80 85 90 90 રૂપિયા 190 ને
નવી જ છે ને, નવી ડુંગળી છે મિત્રો, જોઈ શકો છો. 111 રૂપિયા ભાવ આવ્યા છે નવી ડુંગળીનો 20 કિલોનો, જોઈ શકો છો. APMC Mahuva 114 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો નવી ડુંગળીનો APMC Mahuva 20 કિલોનો.
ત્રણ વાર અપ્સરા 147 રૂપિયા. 131 રૂપિયા 31 31 રૂપિયા 31 31 રૂપિયા 32 32 33 32 35 32 37 38 40 41 41 રૂપિયા 141 42 42 રૂપિયા 142 42. ત્રણ વાર અપસરા 142. ઓલા ભાઈ આરતી
142 રૂપિયા ભાઈ, જોઈ શકો છો 20 કિલોનો ભાવ.
61 170 70 રૂપિયા 70 70 રૂપિયા 170 70 રૂપિયા 70 70 ને તે ભાઈ કોઈ 170 71 72 73 74 74 રૂપિયા 74 75 78 78 78 રૂપિયા 178 78 100 ને 78 78 રૂપિયા સબાઈ 178 78 79 79 રૂપિયા 79 79 ને 80 80 રૂપિયા 80 80. ત્રણ વાર મોરારી 180 રૂપિયા. હલો ભાઈ.
180 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, શકો છો.
11 રૂપિયા 11 11 48 48 49 મનુભાઈ 50 51 52 53 54 56 57 રૂપિયા 57 ને 157 57 રૂપિયા 57 58 58 રૂપિયા 58 59 60 61 12 8 6 64 રૂપિયા. ત્રણ વાર આરતી 164 રૂપિયા.
164 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
172 72 રૂપિયા સબાઈ 172 72 72 72 72 રૂપિયા 173 73 74 74 રૂપિયા 74 ને ત્રણ વાર આરતી ભાઈ આરતી ને
174 રૂપિયા ભાવ આવ્યો છે.
48 148 48 રૂપિયા 48 48 રૂપિયા 48 રૂપિયા 148 48 રૂપિયા 48 49 49 રૂપિયા 149 49 રૂપિયા 50 50 51 52 53 53 રૂપિયા 53 54 54 રૂપિયા 54 55 56 56 ત્રણ વાર મોરારી 156
કોમેન્ટો આવશે તો બીજું શું છે. 156 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
88 રૂપિયા 184 90 91 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 હાચા ભાઈ 92 રૂપિયા 92 92 રૂપિયા 192 છે ભાઈ, કોઈ જો જાય છે 192 92 રૂપિયા આપી દો 192 ને ત્રણ વાર મોરારી 192 રૂપિયા.
192 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
160 રૂપિયા બનુભાઈ ને 60 60 80 80 રૂપિયા 80 રૂપિયા 80 80 રૂપિયા 80 81 81 22 4 85 એ ભાઈ ઘરે 88 રૂપિયા, 88 રૂપિયા, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 188, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 96, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 97, 98, 99, 201, 2, 3, 2 રૂપિયા, 202, 3, 4, 5, 5 રૂપિયા, 205 ને 5, 6, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 219, 19 રૂપિયા, 19, 19, 19, 19, 20, 21, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 221, ત્રણ વાર ખાંડ, 221 રૂપિયા. 50.
221 રૂપિયા 20 કિલોનો ભાવ આવ્યો છે મિત્રો.
કેટલા મૂકું ભાઈ? 150 રૂપિયા મૂકી દો. 150, 50 રૂપિયા, 150 50 રૂપિયા, 150 50 રૂપિયા, 150, 51, 52, 53, 53 રૂપિયા, 153 53 રૂપિયા, 153 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 158 58 રૂપિયા, 58, 158 58 રૂપિયા, 58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 163, 64, 65, 65 રૂપિયા, 165 65 રૂપિયા, 165 65 રૂપિયા, 65 65 ને ત્રણ વાર 100.
165 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
21 રૂપિયા, 22, 22 રૂપિયા, મનુભાઈના 23, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 123, 23, 123, 23 રૂપિયા બોલ બાકી, 23, 24, 24 રૂપિયા, 24, 24, બીજલભાઈ, 25, 26, 27, 38, 31, 32, 32 રૂપિયા, 132, 32, 124, 33, 34, 35, 36, 36 રૂપિયા, 136, 136 છે.
136 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
81, 82, 300, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 395, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 96 ને 97, 97 રૂપિયા, 97, 98, 99, 100,
મિત્રો, નવી ડુંગળી છે.
32 પછી હાથ થેલી લગો.
1, 2, 2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 108, 108 ને ત્રણ વાર એબી 108 રૂપિયા.
હાલો, ઓલી હાથ થેલી મૂકી દો. હાથ.
હા, થેલી ક્યાં છે ભાઈ?
108 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. નવી ડુંગળી છે, જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે. 20 કિલોનો ભાવ ગયો.
હાલો ભાઈ, સારું છે હો ભાઈ.
ભનુભાઈ, 80 આલી જાય. 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 170, 70 રૂપિયા બોલ બાકો, 70, 70 રૂપિયા છે બાકો, 70, 70 રૂપિયા, 71, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા, 176, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 100, 77, 78, 79, 80, 81, 81 રૂપિયા, 181, 82, 83, 84, 84, 184 આપણે દાદા, 184, 85, 85, ત્રણ વાર મોરારી, 185 રૂપિયા.
એટલે ભાઈ સારું છે. હાલો ને ભાઈ,
185 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, 20 કિલોનો, જોઈ શકો છો. APMC Mahuva.
80, 80 રૂપિયા, 51, 2, 485, 85 રૂપિયા, 85, 86, 87, 88, 89, 89, 90, 91 92 93 94 95 96 96 97 98 99 100 1 2 2 રૂપિયા 102 3 3 4 5 6 6 રૂપિયા 106 ને ત્રણ વાર
મિત્રો, ઉગી ગયેલી ડુંગળી જોઈ શકો છો, 106 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોના, જોઈ શકો છો. આ વકલ છે જો, 106 રૂપિયા.
1 રૂપિયા 131 31 રૂપિયા બોલ ભાઈ 101 રૂપિયા 31 31 32 32 33 34 35 36 36 રૂપિયા 136 37 37 38 39 40 41 41 42 42 142 42 43
144 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ છે.
3 4 5 6 7 8 9 10 10 11 12 13 14 15 16 16 116 16 રૂપિયા 17 17 રૂપિયા 17 17 18 18 રૂપિયા 118 18 થઈ ગયા 18 રૂપિયા 18 18 ના ત્રણ વાર વિશ્વાસ 118 રૂપિયા
118 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
118 લઈ 50 51 51 રૂપિયા 151 52 52 રૂપિયા 52 52 રૂપિયા 53 54 50 56 17 18 60 61 61 રૂપિયા 61 61 ને કે ભાઈ કોઈ ત્રણ વાર મોરારી 161
161.
71 71 171 ને ત્રણ વાર ગોપાલ 171 રૂપિયા. એ ભાઈ મહેન્દ્રસિંહ 171 ગોપાલ. અને 171 71 71 રૂપિયા 171 71 51 રૂપિયા 151 51 રૂપિયા 52 52 રૂપિયા 52
કેટલા છે? 171.
સારું છે ભાઈ, આ તો
52 મોરારી છે ભાઈ 52 રૂપિયા 52 52 રૂપિયા 8 53 54 56 17 18 60 60 રૂપિયા 160 60 રૂપિયા 60 160 60 60 61 61 62 60 65 65 રૂપિયા 165
સારું છે ભાઈ. ઉપર જો.
1x કરી નાખો.
68 68 69 69 69 ભાઈ 69 ત્રણ વાર હિરેન 169 રૂપિયા.
169 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.